તો સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં ડુમસ ખાતે 2128 કરોડથી વધુના પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે લોકાર્પણ કરાયું છે. 1279 કરોડથી વધુના ખર્ચે ઓએનજીસી હાઈવે જંકશન થઈને રોડ બનાવાયો છે, જ્યારે 157 કરોડથી વધુના ખર્ચે સુરત ડુમસ રોડ ખાતે સ્ટ્રીટ લાઇટ લગાવવાનું કામ કરાયું, તો 674 કરોડથી વધુના ખર્ચે સ્ટોર્મ લાઇન નાખવાનું કામ કરાયું છે. આ લોકાર્પણ સમયે ગૃહ રાજ્યમંત્રીએ નિવેદન આપ્યું, શનિવાર અને રવિવારે ઉદ્ભવતી હતી ટ્રાફિકની સમસ્યા, હવે આ સમસ્યાનો ઉકેલ આવી જશે, લોકોને રાહત મળશે. આ સાથે દરિયા કિનારા પાછળ 200 કરોડનો ખર્ચ થવાનો છે. વિદેશી દરિયા કિનારાની જેમ ડુમસના દરિયા કિનારાનો પણ વિકાસ થશે તેવું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું.
આજે સુરત શહેરના લોકોને આ એક નવો રસ્તો, નવો રોડ આપ સૌ લોકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. આપણા સૌના માટે ખૂબ આનંદની વાત છે કે સૌ લોકો આજ શનિ રવિવારે જ્યારે ડુમસ તરફ જતા હશો તો દરરોજ દર વખતે વર્ષો વર્ષથી જે ઓએનજીસી સર્કલથી એરપોર્ટ થઈને ડુમસ જતા હતા એની બદલે હવે ઓએનજીસી સર્કલથી સાયલેન્ટ ઝોન થઈને સીધું ડુમસ ગામ પહોંચવાની આ વ્યવસ્થા કરવા બદલ હું મહાનગરપાલિકાની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.